ગુજરાતી સાહિત્ય પરિષદની પાંત્રીસમું જ્ઞાનસત્ર સાવરકુંડલામાં યોજાયું. જ્ઞાનસત્રના ત્રીજા અને અંતિમ દિવસે પહેલી બેઠક પ્રદેશના વતની એવા સર્જક વિશેષના પ્રદાન સંદર્ભે મળી હતી. પત્રકાર, લેખક, સંશોધક ઉર્વિશ કોઠારીએ અમરેલીના સાવરકુંડલામાં શિક્ષક રહેલા રતિલાલ બોરીસાગરના હાસ્ય સાહિત્યની વિશદ છણાવટ કરી હતી. આ અભ્યાસમાં તેમણે બોરીસાગર સાહેબના પુસ્તકોને મુખ્ય આધાર બનાવ્યો હતો. રતિલાલ બોરીસાગરના એક પુસ્તકની વિવિધ સમયે આવૃત્તિઓ થઈ હતી. એ આવૃત્તિઓ વચ્ચે શું ભેદ હતો એ ઉદાહરણ સહિત વાત મૂકી આપી હતી. પ્રાધ્યાપક કેસર મકવાણાએ વંડા ગામમાં શિક્ષક રહેલા નાનાભાઈ જેબલિયાના ઐતિહાસિક વાર્તાઓના લેખનને વિભિન્ન આયામો સાથે સમજાવી હતી. પ્રાધ્યાપક કેસર મકવાણાએ વંડા ગામમાં શિક્ષક રહેલા નાનાભાઈ જેબલિયાના ઐતિહાસિક વાર્તાઓના લેખનને વિભિન્ન આયામો સાથે સમજાવી હતી. વ્યવસાય તબીબ અને શોખથી ગઝલકાર એવા સુરતના વિવેક ટેલરે સાવરકુંડલાના રહીશ કવિ ગઝલકાર ભરત વિઝુડાના શબ્દકર્મની છણાવટ કરી હતી.
વર્ષ જૂની ગુજરાતી સાહિત્ય પરિષદ, જે ભારતની એક ગુજરાતમાં સ્થિત રાષ્ટ્રીય સાહિત્ય સંસ્થા ગણાય છે, તે અને આ આખા પ્રદેશના આરોગ્યની ખેવના કરતું આપણું શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન અને લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, એ બંનેના સંયુક્ત ઉપક્રમે ગુજરાતી સાહિત્ય પરિષદનું પાંત્રીસમું અધિવેશન, ત્રિદિવસીય જ્ઞાન સત્ર આજે સંપન્ન થયું. આ જ્ઞાન સત્રમાં ગુજરાતના ઉત્તમ સાહિત્યકારો, સર્જક, વિવેચકો, કવિઓ એ સૌએ આવી અને એકદમ જ્ઞાન અને ગુજરાતી ભાષાને રળિયાત કરતી અનેક કૃતિઓ, અનેક સર્જકો વિશે વાત કરી. રાત્રે સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. યજમાન સંસ્થાએ ઉત્તમ એવો એક સાંગીતિક કાર્યક્રમ આપ્યો. ત્યારબાદ જૂની રંગભૂમિને યાદ કરીને તેના ગીતોનો કાર્યક્રમ યોજાયો. તો આ એક ઉત્તમ શુદ્ધ કળાકીય પરિપ્રેક્ષમાં એક ઉત્તમ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના આયોજનમાં સ્થાનિક સંસ્થાઓ, આપણી arts and Kanakiya arts and commerce college પણ સહભાગી બની. તો વિદ્યાગુરુ ફાઉન્ડેશન, ગુજરાતી સાહિત્ય પરિષદ અને સહયોગી શૈક્ષણિક સંસ્થા Kanakiya arts and commerce college, આ ત્રણેય સંસ્થાઓએ ભેગા મળી અને ગુજરાતભરના આશરે ચારસોથી સાડા ચારસો ભાવકો, સાહિત્ય રસિકોને ઉત્તમ કલા સામગ્રી, સાહિત્ય સામગ્રી, સાંસ્કૃતિક ક્ષેત્રે ઉત્તમ એવું પ્રદાન કરી ગયેલા સર્જકોની વાત કરી. એક સભર અનુભવનું વાતાવરણ આ શહેરે, આ પ્રદેશે અને સૌ સાહિત્ય રસિકોએ માણ્યું છે. એનો આનંદ પરિષદ વતી હું અને વિદ્યાગુરુ ફાઉન્ડેશન વતી ડૉક્ટર પ્રકાશ કટારિયા સાહેબ અને Kanakiya arts and commerce college વતી શ્રી રવૈયા સાહેબ, અમે સંયુક્ત રીતે વ્યક્ત કરીએ છીએ. અને ફરી ફરીને આવા ઉપક્રમો આ શૌર્યની, ભક્તિની અને પ્રેમની ધરતી સાવરકુંડલામાં યોજાતા રહે તેવી શુભકામનાઓ અને અપેક્ષાઓ વ્યક્ત કરું છું. આભાર.
નિકુંજ મહેતા, Divyang News, Savarkundla, Amreli.